જગતના તાતની સમસ્યાને પાર્ટીઓએ હવે પૂરેપૂરો રાજકીય રંગ આપી દીધો છે. ખેડૂતના નામે રાજકારણ ખેલાઈ રહ્યું છે. જે પાર્ટી ખેડૂતને સમસ્યામાંથી ઉગારવા આવી હતી, આજે એ જ પાર્ટીએ ખેડૂતને ગુમરાહ કર્યા છે. જ્યારે જ્યારે રાજ્યમાં કોઈ મોટી ઘટના બને ત્યારે બૂમબરાડા અને છડે ચોક વિરોધ કરતી aam aadmi party ભાજપ પર ખૂબ આકરા પ્રહારો કરતી હોય છે, પણ આજે સાબિત થઈ ગયું કે ભાજપ કોંગ્રેસ તો ઠીક, પણ આપ છે એટલે કે aam aadmi party છે તેનું પણ માથું ભાંગે એમ છે નહીં. ત્રણેય પાર્ટીઓ હવે સરખી થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કોંગ્રેસ અને ભાજપે સત્તામાં બેસીને લોકોને અમુક અંશે તો ગુમરાહ કર્યા જ હશે, પણ હવે aam aadmi party જે ઉભરી રહી છે એક વિપક્ષ તરીકે, તેણે પણ ખેડૂતોના નામે ખૂબ મોટું રાજકારણ કરી નાખ્યું છે. મહાપંચાયત ખેડૂતની હતી કે રાજકીય સૌ કોઈ જાણે છે ને તેનાથી વિશેષ તો એ છે કે જેલમાં બંધ નેતાઓના સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા અને હવે તેની મુશ્કેલીમાં વધારો થયો છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. જેલમાં બંધ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામની મુશ્કેલીમાં વધારો થયો છે. રાજુ કરપડા અને પ્રવીણ રામ સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે, કારણ કે જેલમાં હોવા છતાં તેમના સોશિયલ મીડિયા પર વિડીયો મુકાયા હતા કે મહાપંચાયત છે એમાં અમે લોકો તો જેલમાં છે, પરંતુ લોકોને એવું આહવાન કરવામાં આવ્યું હતું કે તમે બધું જ સંભાળી લેજો, આ લડત છે તમે છેક સુધી ચાલુ રાખજો, કારણ કે અમે જેલની બહાર ક્યારે આવીએ તે નક્કી નથી. એટલે કે આ વિડીયોના માધ્યમથી તેમણે લોકોને ગેરમાર્ગે દોર્યા હતા. એ વિડીયોમાં એવું કહી રહ્યા હતા કે અમે લોકો જેલમાં છે, પરંતુ વાસ્તવિકતામાં એ વિડીયો જેલમાંથી બનાવવામાં આવ્યા નથી. ખરેખર જે આ વિડીયો વાયરલ થયા ત્યારબાદ જેલ તંત્રને બદનામ કરી ખોટી માહિતી ફેલાવવાનો આરોપ તેના પર લાગ્યો છે. જેલમાંથી આમ આદમી પાર્ટીના જે મહાપંચાયતમાં હાજરી આપવા ખેડૂતોને તેમણે અપીલ કરી હતી. રાજુ કરપડા અને પ્રવીણ રામ બંનેનો વિડીયો હતો અને ખાસ કરીને જે પ્રમાણે અત્યારે અહેવાલો સામે આવ્યા છે કે આ જે ફરિયાદ છે આ બંને વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકે દાખલ કરવામાં આવી છે. રાજુ કરપડા જેલમાં હોવા છતાં સોશિયલ મીડિયામાં સુરેન્દ્રનગરના આ મહાપંચાયતમાં લોકોને હાજર રહેવાનો વિડીયો વાયરલ કરતા હતા અને જેની સોશિયલ મીડિયા ટીમ છે તેણે આખો આ વિડીયો મૂક્યો હતો. આ વિડીયો હતો એ જ્યારે હળદળ ગામમાંથી જે ઘટના બની હતી ત્યારથી ભાગી છૂટ્યા ત્યારબાદનો હતો, એટલે ક્યાંક આમ આદમી પાર્ટીનું પ્રી પ્લાનિંગ હતું. આ વિડીયો છે ઓગણત્રીસ ઓક્ટોબરે રિલીઝ કરાયો અને આ વિડીયો અગાઉ સાસણગીરમાં બનાવવામાં આવ્યો હોવાનું અત્યારે સામે આવ્યું છે, જે જેલમાંથી વાયરલ કર્યો હોવાનો દાવો કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને લોકોમાં ભ્રમ ફેલાવવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય બાબત છે કે આ વિડીયો મામલે જે ફરિયાદ નોંધાઈ છે, જ્યારે બીજી ફરિયાદમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ બંને જિલ્લા જેલમાં હોવા છતાં તેમના સોશિયલ મીડિયામાં પોસ્ટ મામલે ફરિયાદ દાખલ થતા બંને નેતાઓની હવે મુશ્કેલી વધી ગઈ છે. આપણે જોયું હતું કે બોટાદના હળદર ખાતે મહાપંચાયતનું આયોજન કરાયું, જેમાં પોલીસ પરવાનગી નહોતી, તેમ છતાં આયોજન થયું, ખૂબ મોટી સંખ્યામાં જનમેદની ઉમટી અને ત્યારબાદ હળદર ખાતે તંગદિલી પણ સર્જાઈ, જેમાં આમ આદમી પાર્ટીના નેતાઓ સહિત સામાન્ય લોકોની પણ ધરપકડ કરવામાં આવી હતી, જે નિર્દોષ હતા તેમને પણ માર મારવામાં આવ્યો હતો. ઘણા બધા એવા લોકો હતા કે જેનો કશો વાંક નહોતો, ઘરમાંથી પોલીસે પકડી પકડીને માર્યા અને તેની ધરપકડ કરી હતી. ને આ બધી જ ઘટના દરમિયાન રાજુ કરપડા છે અને પ્રવીણ રામ ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ તેના પર પણ અનેક સવાલો થઈ ગયા હતા કે સામાન્ય લોકો છે તેને પોલીસ પકડતી હતી તો આ બંને ફરાર થઈ ગયા તો પોલીસે તેને કેમ ન પકડ્યા? ત્યારબાદ ગાંધીનગર ખાતે આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતેથી તેમની ધરપકડ કરવામાં આવે છે, પરંતુ આજે ફરાર થઈ ગયા હતા તે દરમિયાનથી તેમની ધરપકડ કરવામાં આવે છે. તે દરમિયાન તેમણે આ બધા જ પ્રી પ્લાનિંગ કર્યા, વિડીયો બનાવ્યા અને આખું કહેવાય છે કે સુનિયોજિત કાવતરું કર્યું. કારણ કે ત્યારબાદ જ્યારે જાહેરાત કરવામાં આવે છે કે એકત્રીસ તારીખે સુરેન્દ્રનગરના સુદામડા ગામે મહાપંચાયત યોજાશે અને જાહેરાત બાદ રાજુ કરપડા અને પ્રવીણ રામનો વિડીયો વાયરલ થયો અને તેમાં તે કહી રહ્યા હતા કે અમે તો જેલમાં બંધ છે, પણ આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે આપ આ લડતને ચાલુ રાખો. આ વિડીયો જ્યારથી વાયરલ થયો હતો ત્યારથી સવાલ થતો હતો કે રાજુ કરપડા અને પ્રવીણ રામ જેલમાં હોવા છતાં વિડીયો કેવી રીતના બનાવ્યો? પોલીસ પ્રશાસન પર, જેલ પ્રશાસન પર અનેક સવાલો થઈ રહ્યા હતા, પણ હવે તપાસ બાદ સામે આવ્યું છે કે આ વિડીયો અગાઉ બનાવેલો છે, જ્યારે તેઓ હળદરથી ભાગ્યા હતા અને સત્સંગમાં રોકાયા, એટલે ક્યાંક આમ આદમી પાર્ટીએ પૂર્વ આયોજન કર્યું હતું અને તેના જ ભાગરૂપે તેના વિડીયો વાયરલ કર્યો છે. કાયદો અને વ્યવસ્થાની વાતો કરતી aam aadmi party પોતે જ લોકોને ગુમરાહ કરવાનું કાર્ય કરી રહી છે તેવું અહીંયા સાબિત થઈ રહ્યું છે. અને હવે તેની સોશિયલ મીડિયા ટીમ પર પણ ફરિયાદ થઈ છે. હવે જોવું રહ્યું કે આગળ થાય છે શું, કારણ કે ખૂબ મોટી સંખ્યામાં તેઓ વિરોધ કરતા હોય છે અને વિરોધ કરવો વિપક્ષનો હક છે, એમાં આપણે કશું બોલી ના શકીએ, પરંતુ જે પ્રમાણે અત્યારે લોકોને ગુમરાહ કરવાની વાત આવે છે ને ખાસ કરીને પાર્ટીઓ છે એ ખેડૂતના નામે જે પ્રમાણે અત્યારે ખૂબ પ્રસિદ્ધિ મેળવી રહી છે કે અમે તમારી સમસ્યાનો ઉકેલ લાવીશું, પરંતુ આ બધાની પાછળ એક રાજકારણ છે ને હવે ખેડૂતોના નામે ખૂબ મોટા પાયે પાર્ટીઓ રાજકારણ કરી રહી છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.